લાખણી તાલુકાના પેપળું ગામમાં પીએમશ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં સીઆરસી કક્ષાનું વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન 2025-26 ભવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શાળા પ્રાંગણ આનંદ અને ઉત્સાહના માહોલથી ગુંજી ઉઠ્યું. વિદ્યાર્થીઓએ પોતાની સર્જનાત્મકતા અને વૈજ્ઞાનિક વિચારશક્તિનું ઉત્તમ પ્રદર્શન કરી સૌના મન જીત્યા. કાર્યક્રમની શરૂઆત સૌના શ્રદ્ધાસ્થાન એવા માતા સરસ્વતીના ચરણોમાં દીપ પ્રાગટ્ય વિધિથી કરવામાં આવી. પ્રકાશના દીપ સાથે જ જ્ઞાનનો પ્રકાશ સમગ્ર કાર્યક્રમમાં પ્રસરી ગયો. દીપ પ્રાગટ્ય કર્યા બાદ ઉપસ્થિત મહાનુભાવોનું સાલ ઉઢાડીને સન્માન કરવામાં આવ્યું, જે સમગ્ર માહોલને વધુ પવિત્ર અને પ્રેરણાદાયી બનાવી ગયા. આ પ્રસંગે મોટા કાપરા ક્લસ્ટરના સીઆરસી શ્રી પ્રકાશસિંહ રાવ સાહેબ, પેપળુ ગામના સરપંચ શ્રી ભરતભાઈ દેસાઈ, બીજે વિદ્યામંદિર પેપળુના આચાર્ય શ્રી સુરેશભાઈ દેસાઈ, શેરગઢ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અમૃતભાઈ, નાના કાપરાના આચાર્ય શ્રી સુરેશભાઈ તેમજ શિક્ષક શ્રી કાંતિભાઈ સોની, અલ્પેશભાઈ, બાબુભાઈ અને એસએમસી અધ્યક્ષ ભોમાજી ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિથી કાર્યક્રમને વધુ ગૌરવ પ્રાપ્ત થયું. દીપ પ્રાગટ્ય બાદ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા વિદ્યાર્થીઓને સંબોધિત કરતા જણાવ્યું કે વિજ્ઞાન એ માત્ર વિષય નથી, પરંતુ જીવન જીવવાની એક પદ્ધતિ છે. આજના યુગમાં વિજ્ઞાનના આધારે જ વિશ્વ વિકાસના માર્ગે આગળ વધી રહ્યું છે. વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, વિચારશક્તિ અને નવી શોધ પ્રત્યે રસ જાગે તે માટે આ પ્રકારના પ્રદર્શન બહુ જરૂરી છે. મહેમાનોએ બાળકોને ઉત્સાહભેર ભાગ લેવા પ્રેરણા આપી અને પોતાના વિચારો દ્વારા સૌને પ્રેરિત કર્યા.
ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025-26માં નકળંગ ધામ પેપળુના આશીર્વાદથી પેપળું પ્રાથમિક શાળામાં જે ઉજવાઈ રહ્યું છે, એમાં મંચસ્થ ગામના સરપંચ સાહેબ શ્રી ભરતભાઈ સાહેબ, અમારા તાલુકા પ્રાથમિક ઘટક સંઘના મહામંત્રી શ્રી અમૃતભાઈ, નાના કાપરા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી સુરેશભાઈ, તેવી જ રીતે રામનગર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી અલ્પેશભાઈ, ઝવેરપુરાના આચાર્ય શ્રી બાબુભાઈ અને એસએમસી અધ્યક્ષ સાહેબ શ્રી લોકોને એ જોયા પછી એમ થાય કે અમે ખૂબ સારું કર્યું છે. અને આ પણ એક પત્રકારત્વ, એવી પોઝિટિવ પત્રકારત્વ આજના સમય માટે ખૂબ જરૂરી છે. અને એના માટે આપણી સાથે શ્રી પ્રવીણભાઈ છે, એમનું પણ આ આખા વિજ્ઞાન મેળાના કાર્યક્રમમાં હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આમ છતાં કોઈનાથી મારું નામ ના લેવાયું તો માફ કરશો. કાર્યક્રમની અંદર તમામ પધારેલ ગ્રામજનો, એસએમસી અધ્યક્ષ સાથે, શિક્ષણ પ્રેમી ગ્રામજનો સાથે, આજુબાજુની શાળામાંથી આવેલ શિક્ષકો, આચાર્યો, તમામનું સ્વાગત છે. ટૂંક જ સમયમાં આપણે આ કાર્યક્રમ ખુલ્લો મૂકીશું. બે લીટીની વાત કહેવી છે મારે કે આજનું જે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન છે એનું મુખ્ય ટાઇટલ છે વિકસિત અને આત્મનિર્ભર ભારત. અને આજે સાહેબ કુલ 5 વિભાગ છે, એમાંથી અલગ અલગ ટકાઉ ખેતીથી લગાવીને આપ જ્યારે પ્રદર્શન નિહાળશો ત્યારે આપને ખ્યાલ આવશે કે આપણા બાળકો વિજ્ઞાન માટે કેટલા પ્રયત્નશીલ છે. અને એના માટે જ દર વર્ષે સરકારશ્રી દ્વારા આપણા જે બાળકોની અંદર આ ટેલેન્ટ છુપાયેલું છે, વૈજ્ઞાનિક આદર્શો છુપાયેલા છે અને એ બહાર લાવવા માટે સરકારશ્રી જ્યારે આવા પ્રયત્નો કરતી હોય ત્યારે આપણે આપણા લેવલે આ કાર્યક્રમ કેમ સારો બને, બાળકોને કેટલી સારી રીતે પ્રોત્સાહિત આપણે કરી શકીએ, એના ભાગરૂપે આજે આપણે આ સીઆરસી કક્ષાનો વિજ્ઞાન મેળો પેપળું પ્રાથમિક શાળામાં ઉજવી રહ્યા છીએ. ફરી આપ સૌનું સ્વાગત છે. ધન્યવાદ.
આજનું પ્રદર્શન ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન વિકસિત ભારત 2025 અંતર્ગત પેપળું શાળામાં યોજાયું છે. આનંદ થયો. મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રી ભારતના દ્વિતીય વડાપ્રધાનશ્રીએ એક સૂત્ર આપ્યું હતું, જય જવાન જય કિસાન. અને 1963થી ચાલતું આ સ્લોગન 2002માં તત્કાલીન વડાપ્રધાન માનનીય અટલ બિહારી વાજપેયીએ એક ત્રીજો શબ્દ ઉમેર્યો હતો કે જે સમયની માગ હતી, જે તે વખતના સમયની માગને એક શબ્દ વધારે ઉમેર્યો હતો, જય જવાન જય કિસાન જય વિજ્ઞાન. હવેનો 2002થી લઈ અને 2025 સુધી વિકાસશીલ ભારતથી લઈ અને આજે વિકસિત ભારત સુધી વિજ્ઞાનની કેટલું આગળ વધ્યું છે, કેટલી કલાત્મકતા વધી છે એ આજના સમયે આપણને જોવા મળે છે. મને ખબર છે 2010થી આપણે ગણિત વિજ્ઞાન પ્રદર્શન ઉજવીએ છીએ, પણ છેલ્લા 15 વર્ષના અનુભવમાં એટલું કહું કે પહેલા તૈયાર કૃતિ લાવતા હતા, બે ફુગ્ગા લાવતા હતા, લીમડાની ડાળી તોડીને ઊભા રહેતા હતા અને એથી વધતા વધતા આજના સીઆરસી કક્ષાના ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં જે કૃતિઓ આવી છે, બાર વૈજ્ઞાનિકોએ જે તૈયારી કરી છે, એ ખરેખર માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જોયેલું વિકસિત ભારત 2025નું સ્વપ્ન સાકાર થતું આજના સમયે દેખાય છે. તમામ બાર વૈજ્ઞાનિકો, માર્ગદર્શકોને હું મારા દિલથી, અંતરથી નાના કાપરા પ્રાથમિક શાળા વતીથી ખૂબ ખૂબ અભિનંદન કરું છું, ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આજના આ વિજ્ઞાન મેળાની અંદર આપણે બાળકોની અંદર જે જિજ્ઞાસા વૃત્તિ પડેલી છે, જે એમની અંદર કુતૂહલ છે, એને જાગૃત કરવા માટે જે પણ એમના માર્ગદર્શક, શિક્ષક, શિક્ષિકાઓએ મહેનત કરીને આજની જે કૃતિઓ અહીંયા રજૂ કરવા જઈ રહ્યા છે, તો એ માટે સૌપ્રથમ તો એમને ખૂબ ખૂબ અભિનંદન. એક શોર્ટ ઉદાહરણ આપવું છે કે એક કંપનીની અંદર આપણે ખૂબ બધું ઉત્પાદન ત્યાં આગળ મેળવી શકાય એના માટે એના એ વખતના એની પાછળ, એટલે વાત તો ખૂબ ટૂંકી જ કરવી છે, લાંબી સ્ટોરી છે. એની પછી ત્યાં આગળ કે વધારે ઉત્પાદન મળે માનવબળ કરતા મશીનરી દ્વારા, તો એના માટે એક મશીન ખરીદી કરી અને એ માલિક એ પોતાની ફેક્ટરીની અંદર લાવે છે. જર્મનીની અંદરથી એ લાવેલું મશીન ખૂબ બધું ઉત્પાદન આપતું હોય છે. એનાથી એના મેનેજર અને એના માલિક બંને ખુશ હોય છે. પણ થોડો સમય જાય એટલે મશીનની અંદર ખરાબી સર્જાય છે અને ઘણા બધા એના જે ટેકનિશિયન હોય એ બધા માથે પણ મશીન તૈયાર થતું નથી રિપેર. એટલા માટે ફરીથી નક્કી કરે છે કે ત્યાંથી જ્યાંથી જર્મનીની અંદર એ મશીન લાવવામાં આવ્યું છે ત્યાંથી એ મશીનના કારીગરને બોલાવવામાં આવે અને બાય પ્લેન એ કારીગરને અહીંયા બોલાવવામાં આવે છે. એ જોવે છે મશીનને, કંઈ વિશેષ કરતો નથી, ખાલી જોયા પછી હથોડીના 2-4 હથોડા મારી અને મશીન ચાલુ કરવાનું કહે છે તો મશીન ચાલુ થઈ જાય છે. એટલે ખૂબ ખુશ થઈ જાય છે માલિક અને કંપનીના મેનેજર બંને. એની પછી એને પૂછવામાં આવે છે કે સાહેબ તમારી ફી કેટલી? તો કે 20 લાખ રૂપિયા. ઓહો, કે આટલાના? ખાલી 2-4 તમે તો હથોડા માર્યા એના 20 લાખ રૂપિયા? તો એ કહે છે કે એના નહીં, પણ મને એટલી ખબર છે કે મારે કઈ જગ્યાએ હથોડો મારવાનો છે. એટલે આ બાળકોની અંદર પડ્યું તો છે જ ઘણું બધું, પણ એમને કઈ જગ્યાએ ક્યારે હથોડો મારવો અને એ હથોડા થકી એમની અંદર જે જિજ્ઞાસા વૃત્તિ પડેલી છે, જે વૈજ્ઞાનિક માનસ કેળવાયેલો છે, એ માણસને બહાર લાવી આપણા વિસ્તારની અંદરથી એક મહાન કોઈક વૈજ્ઞાનિક બની જાય અને નવા ઉદ્દેશ્ય સાથે વિકસિત ભારતની અંદર એ પણ પોતાનું યોગદાન આપે એવી અભિલાષા સાથે આ શાળાના બેન શ્રી મયુરીબેનને પણ ખૂબ ખૂબ આભાર માનવો છે મારે આ તબક્કે, કારણ કે મારી શાળાની અંદર સાહેબ ભણતા એક વિદ્યાર્થી આર્મિકને 20,000 રૂપિયા શિષ્યવૃત્તિ બેનના કારણે મળે છે. બેને અહીંયાથી એને પ્રયોગ તૈયાર કરાયો અને એનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી અને મૂક્યું અને ત્યાંથી મંજૂર થઈને આવ્યા પછી બે તબક્કાની અંદર 10-10 20,000 રૂપિયાની શિષ્યવૃત્તિ. એટલે આપણે ઘણું બધું મોટું કામ કરતા હોઈએ છીએ. આ રીતે પણ આર્થિક રીતે વાલીને પણ મદદરૂપ થઈ શકાય અને પોતે એ દિશાની અંદર નવીન પ્રયાણ કરે એના માટે આ પીએમશ્રી પેપળું પ્રાથમિક શાળા હર હંમેશ નવીનતમ પ્રયોગો સાથે બાળકો સાથે જોડાઈને નવા નવા પ્રયોગો કરતી જ રહે છે. એ અમે વારંવાર હિમાંશુભાઈના વિડીયો દ્વારા, બેનના વિડીયો દ્વારા આપણે સતત નિહાળતા હોઈએ છીએ અને આનું આ ધગધગતું કાર્ય સતત આપણી શાળાની અંદર ચાલતું રહે એ આશા સાથે મારી વાણીને વિરામ આપીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તો કહેવાનો મતલબ અહીંયા કે ગણિત વિજ્ઞાન પ્રદર્શન એટલે શું, વિજ્ઞાન એટલે શું? હકીકતમાં વિજ્ઞાન એટલે જે કુદરતમાં બનતી ઘટનાઓને પ્રેક્ટિકલી પ્રાયોગિક રીતે સમજાવે ને એને કહેવાય વિજ્ઞાન.
તમારી આસપાસ બધા જે પર્ણો દેખાય છે ને, પાંદડાઓ, એ લીલા રંગના, પણ આપણને ખબર છે કે સૂર્યપ્રકાશમાં 7 રંગો છે. 7 રંગોથી સૂર્યપ્રકાશ બનેલો છે. એમાંથી ફક્ત આપણી આંખ ફક્ત અત્યારે લીલા રંગને જ સંવેદનાને પારખી શકે છે, એટલા માટે આપણને પર્ણોનો રંગ લીલો દેખાય. હવે આ જે સમજણ આપે છે એ આપે એ વિજ્ઞાન. કુદરતની ઘટનાઓને પ્રાયોગિક રીતે સમજાવે એટલે વિજ્ઞાન. આપણી આસપાસ ઘણી બધી એવી ઘટનાઓ થતી હોય કે આપણે એને જાણતા નથી, પણ એ સમજાવે એટલે વિજ્ઞાન. અને જો એ ઘટનાઓને સમજી લઈએ તો આપણને વિજ્ઞાન વિશે વધારે સમજ પડે અને આપણને એમાં ઊંડો રસ થાય. દાખલા તરીકે અમે એક સાધન લઈને આવ્યા છીએ અત્યારે, કોણ માપક. હવે આપણા ઘરમાં વીજળીના તો બલ્બ ચાલુ થાય જ છે. અમે એ 8 વીજળીના બલ્બમાંથી બધા ખૂણા સમજાવવાનો પ્રયત્ન કરી દીધો કે ભાઈ આ 8 ખૂણા કઈ રીતે બને. હવે એને જો ખાલી એમને એમ આકૃતિ દ્વારા સમજાવવામાં આવે તો ધોરણ 9ની અંદર પણ આ ખૂણાઓનો ઉપયોગ આવે છે, છતાંય સમજણ નથી પડતી અને એ વિષય મુદ્દો બહુ હાર્ડ પડે. તો આ વસ્તુ છે કે જેને સરળતાથી આપણે ગાણિતિક રીતે સમજાવી શકીએ, આને કહેવાય ગણિત વિજ્ઞાન પ્રદર્શન, અને સરળતાથી સમજાવી શકાય. બરાબર, વધારે આગળ ન ખેંચતા મારી આ વાણીને અહીંયા વિરામ મૂકું છું. અસ્તુ, જય હિન્દ.
આપણે ગણિત વિજ્ઞાન પ્રદર્શનની વાત કરવી છે, એમાં વિષય છે વિકસિત ભારત અને આત્મનિર્ભર. આપણે 2025ના સાલમાં ઊભા છીએ. આપણે જમીન લેવલની વાત કરવી છે. 15માં 2015થી વાત વિચારીશું તો આપણા ગામડાની અંદર ખેતીની અંદર તમે જોતા હતા જે પાવડે કરીને ખોડા વાળતા હતા અને 25ની અંદર ટપક ને ફુવારા જે પદ્ધતિ આવી છે એ વિજ્ઞાનની દેન છે. સાથે સાથે આપણે બાગાયતી ખેતી કરી છે, એ રાયડો ને એરંડા વાતા હતા એની જગ્યાએ આપણે દાડમની, ખજૂરની આપણે લાખણી તાલુકો જે ખેતી કરી રહ્યો છે એ પણ વિજ્ઞાનની દેન છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના જે વ્યક્તિઓ પોતાના ખેતીમાં, પશુપાલનમાં વિજ્ઞાન પદ્ધતિ, વિજ્ઞાનનું વિઝન, વિજ્ઞાનના વિચારો પ્રમાણે ચાલવાનો પ્રયત્ન કર્યો, એમણે સુધારા લાયા છે. આપણે પશુપાલનમાં પણ વાત કરીએ કે આપણે અદ્યતન સુવિધાવાળા તબેલાઓ, ઓટોમેટિક પાણી પીવાતું હોય, ઓટોમેટિક ગાયો ભેંસોનું દોહન થતું હોય, એ પણ 15માં નતું 25માં છે. તો એ દેન કોની? તો આપણી વિજ્ઞાનની ટેકનોલોજી, તમારા જેવા બાળ વૈજ્ઞાનિકો અહીંયા ભણતા હોય, પ્રયોગો કરતા હોય અને મોટા થઈ અને નોકરી મળે કે ના મળે, પોતાના પશુપાલનમાં અને ખેતીમાં.
પીએમશ્રી પેપળું પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન સીઆરસી કક્ષાનું યોજાવાનું છે. એની સાથે સાથે પીએમશ્રીનો પણ એક પ્રોજેક્ટ છે, સાયન્સ એક્ઝિબિશન. તો સાથે સાથે આપણે ગણિત વિજ્ઞાન એક્ઝિબિશનમાં અમારા ત્રણ ગણિતના છે, સાહિલભાઈ, જયાબેન અને મયુરીબેન, ત્રણેય શિક્ષકોએ બાળ વૈજ્ઞાનિકો સાથે મળીને પ્રથમ સત્રમાં ઘણી મહેનત કરી છે, ઘણી આવી છે. સ્પેશિયલી મયુરીબેન નવા ઇનોવેટિવ આઈડિયા લાવે છે, ઘણું બધું કામ કરે છે અને નવી નવી કૃતિઓ બનાવે છે. તો એ પણ અમે પ્રદર્શનમાં આજે મૂકેલ છે. તો તમામ બાળકોએ એ પ્રદર્શન નિહાળવું અને તેમાંથી જો તમને યોગ્ય સારું કંઈ લાગે તો એને નોટ કરી દેજો, તો તમારે કામ લાગશે.
ઉદ્બોધન બાદ મહેમાનશ્રીઓ દ્વારા રિબન કાપીને વિજ્ઞાન પ્રદર્શનનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ સાથે જ વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશીની કિલકારીઓ ગુંજી ઉઠી. વિજ્ઞાન પ્રદર્શનના વિવિધ વિભાગોમાં વિદ્યાર્થીઓએ નવીન વિચારો, પ્રયોગો અને કલ્પનાશક્તિનો અદ્ભુત સમન્વય રજૂ કર્યો. આ વિજ્ઞાન પ્રદર્શન કુલ પાંચ વિભાગોમાં વિભાજિત હતું. મોટા કાપરા ક્લસ્ટરની 22 જેટલી કૃતિઓ અહીં પ્રદર્શિત કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ જીવનમાં વિજ્ઞાનના પ્રયોગોને સમજાવવા માટે મોડલ, પ્રોજેક્ટ, પ્રયોગાત્મક કૃતિઓ અને ચાર્ટ્સ તૈયાર કર્યા હતા. પર્યાવરણ, ઉર્જા સંરક્ષણ, જળ વ્યવસ્થાપન, સ્વચ્છતા, સ્વાસ્થ્ય, કૃષિ, ટેકનોલોજી અને નવનવા આવિષ્કારો જેવા વિષયો પર સુંદર રીતે પ્રકાશ પાડવામાં આવ્યો. દરેક બાળક પોતાની કૃતિ સમજે તેવી ઉત્સાહભેર રજૂઆત કરી રહ્યો હતો. મહેમાનોએ દરેક ટેબલ પર જઈને બાળકોની કૃતિઓ નિહાળી, પ્રશ્નો પૂછ્યા અને તેમની બુદ્ધિમત્તા, જિજ્ઞાસા તથા આત્મવિશ્વાસની પ્રશંસા કરી. બાળ વૈજ્ઞાનિકોએ ખૂબ જ સરળ શબ્દોમાં જટિલ વૈજ્ઞાનિક સિદ્ધાંતોને સમજાવી સૌને આશ્ચર્યચકિત કરી દીધા. નિર્ણાયકોના નિર્ણય બાદ દરેક વિભાગમાંથી પ્રથમ સ્થાન મેળવનાર બાળકોને સન્માનપત્ર તથા ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા. ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન રૂપે ઇનામ અને પ્રમાણપત્રો આપવામાં આવ્યા. આ પ્રદર્શનના પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર શાળાઓમાં વિભાગ 1માં લવારી પ્રાથમિક શાળા, વિભાગ 2માં પીએમશ્રી પેપળું પે કેન્દ્રો પ્રાથમિક શાળા, વિભાગ 3માં પીએમશ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળા, વિભાગ 4માં પીએમશ્રી પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળા અને વિભાગ 5માં શેરગઢ પ્રાથમિક શાળા રહી હતી. આ તમામ શાળાઓના વિદ્યાર્થીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરીને સૌના દિલ જીતી લીધા. કાર્યક્રમના અંતે સીઆરસી શ્રી પ્રકાશસિંહ રાવ સાહેબે પધારેલ તમામ મહેમાનો, બાલ વૈજ્ઞાનિકો, ગ્રામજનો, શિક્ષક મંડળ, શાળાના આચાર્ય શ્રી કૈલાસબેન તથા સમગ્ર શાળા પરિવારનો હૃદયપૂર્વક આભાર માન્યો. તેમણે કહ્યું કે બાળકોમાં રહેલી પ્રતિભા અને વિજ્ઞાન પ્રત્યેની ઉત્સુકતા જ આપણી સાચી સંપત્તિ છે. તેમના આભાર શબ્દો સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. આ રીતે પેપળું પે કેન્દ્ર પ્રાથમિક શાળામાં યોજાયેલ વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શન 2025-26 ખૂબ જ ઉત્સાહપૂર્ણ અને સફળ રહ્યું. બાળકોમાં નવીનતા, શોધખોળ અને જિજ્ઞાસાનું બીજ વાવી આપતું આ પ્રદર્શન શિક્ષણ ક્ષેત્રે એક ઉત્કૃષ્ટ ઉદાહરણ બની રહેશે.
નમસ્તે, મારું નામ સુથાર સેજલબેન રજાભાઈ છે. મારી સ્કૂલનું નામ પીએમશ્રી પેપળું પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા છે. મારો આ પ્રયોગ છે. તમને એવું થતું હશે કે આ પ્રયોગ આ શું, આ બોટલો છે, આ કચરો છે, પણ એવું નથી. તમે જે બોટલો પાણીથી તમે જે બોટલોમાં પાણી વાપરો છો, તમે જે બોટલો ઠંડુ પીવો છો અને બહાર ફેંકી આપો છો, તેનાથી ધરતી ઉપર કેટલું પ્રદૂષણ થાય છે તે તો તમને નથી ખબર. પણ જો તમે બગીચાની ફેન્સિંગ કરશો, એક બોટલના બે ટુકડા કરીને અંદર ઝાડવા વાવશો અને આવી રીતે નેચરલ કુલર પણ કરશો, તો એવી રીતે આપને ઉપયોગ પણ થશે અને પ્રદૂષણ થતું પણ અટકશે.
નમસ્કાર, મારું નામ વાઘેલા સામંતસિંહ દેવુસિંહ છે. મારી કૃતિનું નામ ફન વિથ મેથ્સ. અહીં અમે અમારી કૃતિમાં કેટલાક આકારોના ટુકડાઓને જોડીને પૂર્ણ આકૃતિ બનાવવાની ગેમ્સ લઈને આવ્યા છીએ અને અહીં અલગ કેટલી બધી ગેમો છે. અહીં કાર્ડ્સ, દીવાસળીની ગેમો તથા એવી બધી ગેમો લઈને આવ્યા છીએ.
પીએમશ્રી પે કેન્દ્ર પ્રાથમિક શાળા છે. મારું નામ રબારી સુહાનીબેન ઈશ્વરભાઈ છે. આ મારા સાથીનું નામ પ્રજાપતિ હેતકુમાર મુકેશભાઈ છે. હું ધોરણ 5માં ભણું છું. આજના સમયમાં માનવ વસ્તી વધવાથી ઉર્જાનો ખૂબ જ ઉપયોગ થઈ રહ્યો છે. આથી આ ઉર્જા ઘટી જવાની શક્યતા છે. તે માટે આપણે તેના બદલે એવી ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ તે ક્યારેય ઘટે જ નહીં, ભવિષ્યમાં પણ ઘટ ન રહે તે માટે આપણે સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ. અમે અમારી કૃતિમાં સોલાર વોટર પંપ લઈને આવ્યા છીએ.
નામ આરુષિ છે. મારી શાળાનું નામ પીએમશ્રી પેપળું પગાર કેન્દ્ર પ્રાથમિક શાળા છે. આ વર્ટિકલ ગાર્ડન છે અને આ વર્ટિકલ ફાર્મિંગ છે. આ મેં બનાવ્યું છે. આજના સમયમાં ટકાઉ ખેતી ખૂબ આવશ્યક બની છે. ટકાઉ ખેતી એ ખેતીની એવી પદ્ધતિ છે જે વર્તમાન માનવ વસ્તી માટે જરૂરી સંશોધન પૂરા પાડવાનો પ્રયાસ છે. વર્ટિકલ ફાર્મિંગ ટકાઉ ખેતી પૈકી એક ક્રાંતિકારી પદ્ધતિ છે. આ પદ્ધતિ પાણીનો વ્યય ઘટાડે છે. આ પદ્ધતિમાં હાઇડ્રોજનિક, એરોપોનિક, એક્વાપોનિક્સ, દિવાલ જેવી પદ્ધતિથી ખેતી કરી શકાય છે. અત્યારની પરિસ્થિતિ જોતાં આવનારા ભવિષ્યમાં ખેતી માટેની જમીનની પુરવઠામાં ઘટાડો થઈ શકે ત્યારે આ પ્રકારની ખેતી મહત્ત્વનો ભાગ ભજવશે. ફાયદા: નાના વિસ્તારોમાં પણ વધુ પાક ઉગાડી શકાય, પાણીનો વ્યય ઓછો થાય, ઉપજ વધે છે. ફળ, શાકભાજી અને અનાજ પણ આવી રીતે ઉગાડી શકાય છે.
નમસ્તે, મારું નામ પ્રજાપતિ પાયલબેન ગોરધનભાઈ. મારા પ્રયોગનું નામ છે લોહીની ઉર્જા એનેમિયા મુક્ત સમાજ. અહીંયા અમે લોહીની ઉર્જા એનેમિયા મુક્ત સમાજની ઘણી બધી વાનગીઓ લઈને આવ્યા છીએ, જેનાથી આયર્ન મળે છે અને એનેમિયા દૂર થાય છે. ખજૂરની અમે સ્મૂધી દહીં સાથે બનાવી છે, જેનાથી ખજૂરમાં આયર્ન ભરપૂર પ્રમાણમાં હોય છે. સવારે 1-2 ખજૂર પાણીમાં પલાળીને ખાઓ તો આયર્ન ભરપૂર પ્રમાણમાં મળે અને આપણા શરીરના પોષક તત્વો સરળતાથી શોષી લેશે. દૂધ સ્મૂધી અથવા શેકમાં દૂધ અથવા દહીં સાથે ખજૂરને મિક્સ કરી લેવામાં આવે છે. આમ સ્મૂધી બનાવી શકાય છે. આનાથી સ્વાદ પણ સારો લાગશે અને આયર્ન પણ સારું મળશે. કિસમિસની અમે દહીં સાથે, દૂધ સાથે સ્મૂધી બનાવી છે, જેનાથી પણ આયર્ન ભરપૂર પ્રમાણમાં મળે છે. સવારે 5-7 કિસમિસ દૂધમાં પાણીમાં પલાળીને ખાઓ તો આયર્ન ભરપૂર પ્રમાણમાં મળશે અને આપણા શરીરના પોષક તત્વો સરળતાથી શોષી લેશે. સ્મૂધી અથવા શેકમાં દૂધ અથવા દહીં સાથે કિસમિસને મિક્સ કરી લેવાની, આમ સ્મૂધી બનાવી શકાય છે. સ્મૂધીનો સ્વાદ પણ સારો લાગશે અને આયર્ન પણ ભરપૂર પ્રમાણમાં મળશે. ખારેક અમે આમ ખારેક, સૂકા ખારેકમાં આશરે 100 ગ્રામ ખારેકમાં 0.9 મિલીગ્રામ જેટલું આયર્ન મળી શકે છે. અંજીરમાં એક આયર્ન ભરપૂર પ્રમાણમાં ઉત્તમ સ્ત્રોત હોય છે. આશરે 100 ગ્રામ અંજીરમાં 2.3 મિલીગ્રામ જેટલું આયર્ન મળી શકે છે. ગોળની અમે અહીંયા તળ પાપડી બનાવી છે. તલની અને ગોળને મિક્સ કરીને તલ પાપડી બનાવી, મેથીની પાપડી બનાવી અને થેપલા બનાવ્યા છે. પાલકના અમે પાલકના ભજીયા બનાવ્યા છે. ચણાનું ચણા ચાટ બનાવ્યો છે. દહીં કિસમિસની સ્મૂધી બનાવી છે. ખજૂરની દહીં સાથે સ્મૂધી બનાવી છે. મગ ફ્રાય બનાવી શકાય. ઘરે મગની વાનગી પણ બનાવી શકાય છે અને મગની ખીચડી પણ બનાવીને ખાઈએ તો આપણે એને આયર્ન મળે અને એનેમિયા દૂર થાય છે. આમ અમે 16 પ્રકારની વાનગીઓ બનાવી છે. 16 પ્રકારની વાનગીઓમાં તમે અહીંયા જોઈ શકો છો કે જ્યાં આપણે વચમાં કાચ રાખેલો છે, તે કાચમાં આપણી જીભ રાખીને જોઈ શકીએ છીએ આપણી જીભ કઈ છે. જ્યાંમાં ખૂબ સારું લાલ રક્ત હોય તો આપણે એનેમિયાનો અસર હોતો નથી અને ખૂબ ઓછું એનેમિયા, ખૂબ ઓછું રક્ત હોય તો આપણને ખબર પડી શકે છે કે આપણામાં એનેમિયાની અસર છે. એનેમિયા હોય ત્યારે આપણા શરીરમાં રક્ત, એનેમિયા ન હોય ત્યારે આપણા શરીરમાં રક્તકણો વધારે હોય છે અને એનેમિયા હોય ત્યારે આપણા શરીરમાં રક્તકણો ઘટી જાય છે. એનેમિયા હોવાથી આપણા હાથમાં પરથી પણ ખબર પડી શકે છે કે એનેમિયા થયો છે કે નહીં. આપણા નખ બગડી શકે છે, આપણી આંખમાં પણ એનેમિયાનો અસર થવા લાગે છે, આપણા હોઠ પણ બગડી જાય છે અને લોહીમાં પણ લોહીની કમી થવા લાગે છે. અસ્તુ.